તો મેં અહીંયા દેશી ચણા લીધેલા છે, એ એક નાઇટ માટે પલાળી રાખવાના છે. તમે રાત્રે પલાળવાનું ભૂલી જાઓ તો સવારે તમે પાંચથી છ કલાક માટે પલાળી શકો છો. તો એકદમ સહેલાઈથી હું તમને બફાઈ જતા બતાવીશ. આપણે અહીંયા એક સિક્રેટ વસ્તુ નાખીશું કે તૈયારીમાં ચારથી પાંચ વિસલમાં બફાઈ જાય. તો આપણે આ બધા ચણા ધોઈને કાઢી લઈશું. હવે તો બધા જ ચણાને મેં ધોઈને કાઢી લીધા છે. અહીંયા એક કુકર મૂક્યું છે, એમાં આપણે લઈ લઈશું. અડધી ચમચી આપણે મીઠું નાખીશું. તમે તમારા સ્વાદ પ્રમાણે ઓછું કોઈ વધતું કરી શકો છો. હવે આપણે તેમાં એક ચપટી ખાવાનો સોડા નાખીશું. હવે આપણે કુકરનું ઢાંકણ બંધ કરી દઈશું અને ચારથી પાંચ વિસલ કરવાની છે. આપણે ચારથી પાંચ વિસલમાં ચણા એકદમ સહેલાઈથી બફાઈ જશે. તો ઘણાને કમ્પ્લેન હોય છે કે ચણા મારા જલ્દી બફાતા નથી, તો આવી રીતે તમે જરૂરથી ટ્રાય કરજો. ચણા આપણે એકદમ સરસ રીતે બફાઈ ગયા છે.